નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarat Sandesh ચેનલમાં. આ વિડીયોમાં આપણે આજના તાજા અને મુખ્ય સમાચાર વિશે વાત કરીશું. તો વિડીયોમાં આગળ વધીએ તે પહેલાં તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. જૂનાગઢમાં તારાજી, 50થી વધુ માર્ગ બંધ, એસટીના 15 રૂટ રદ. જૂનાગઢ જિલ્લામાં અતિભારે વરસાદ નોંધાયો છે, જે કારણે જનજીવન અસ્તવ્યસ્ત બન્યું છે. ભારે વરસાદને કારણે 50થી વધુ માર્ગો પર વાહન વ્યવહાર બંધ કરવાની ફરજ પડી છે. આ સાથે એસટી વિભાગ દ્વારા 15 રૂટ પર બસ સેવાઓ રદ કરવામાં આવી છે. નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાઈ જવાના કારણે રાહદારી અને વાહન ચાલકોને ભારે હાલાકી થઈ રહી છે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. 7 દિવસ થશે વરસાદ, આ જિલ્લામાં એલર્ટ. હાલ રાજ્યમાં સાર્વત્રિક વરસાદ વરસી રહ્યો છે, ત્યારે હવામાન વિભાગ દ્વારા આગામી 7 દિવસ હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. આજે કચ્છ, સાબરકાંઠામાં અતિભારે વરસાદની આગાહીના પગલે રેડ એલર્ટ આપવામાં આવ્યું છે, ત્યારે અરવલ્લી અને મહીસાગર જિલ્લા માટે ઓરેન્જ એલર્ટ તો બનાસકાંઠા, પાટણ, મહેસાણા, ગાંધીનગર, ખેડા, પંચમહાલ, દાહોદ, અમદાવાદ, સુરેન્દ્રનગર અને મોરબીમાં યલો એલર્ટ અપાયું છે. અંબાલાલ પટેલની વરસાદને લઈ મોટી આગાહી. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે આગામી દિવસોમાં ગુજરાત માટે ભારે વરસાદની આગાહી કરી. ખાસ કરીને સૌરાષ્ટ્ર, દક્ષિણ અને મધ્ય ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદ પડી શકે છે. બંગાળના ઉપસાગરમાં સર્જાતી સિસ્ટમના કારણે પવનનું જોર રહેશે. હારીજ, મહેસાણા અને બનાસકાંઠા જેવા જિલ્લાઓમાં પણ ભારે વરસાદની શક્યતા છે. 30 ઓગસ્ટ સુધી વરસાદી ઝાપટા ચાલુ રહી શકે છે. તેમજ રાજ્યના 16 ડેમ વોર્નિંગ પર. ગુજરાતમાં સતત વરસાદના કારણે ડેમોનું પાણીનો સ્તર વધ્યો છે. રાજ્યના 206 ડેમમાંથી 55 ડેમ 100% ભરાયા, 66 ડેમ 70થી 100%, 36 ડેમ 50-70%, 30 ડેમ 25થી 50% અને 19 ડેમ 25%થી ઓછા ભરાયા. સરદાર સરોવર ડેમ હાલમાં 78.39% ભરાયેલો છે. રાજ્યમાં 70 ડેમ હાઈ એલર્ટ, 35 ડેમ એલર્ટ અને 16 ડેમ વોર્નિંગ એલર્ટ પર રાખવામાં આવ્યા છે. ત્યારબાદ રાજ્યમાં છેલ્લા 24 કલાકમાં 212 તાલુકાઓમાં વરસાદ. ગુજરાતમાં છેલ્લા 24 કલાકમાં 212 તાલુકાઓમાં વરસાદ નોંધાયો છે. સૌથી વધુ વરસાદ વલસાડના જિલ્લામાં પારડીમાં 3.58 ઇંચ રહ્યો છે. ધરમપુરમાં 2.72 ઇંચ, ખેરગામમાં 2.13 ઇંચ, કપરાડામાં 2.5 ઇંચ અને તલોડમાં 2.1 ઇંચ વરસાદ પડ્યો. ઉપરાંત વલસાડમાં 1.97 ઇંચ, ડાંગના આહવામાં 1.77 ઇંચ, વધઈ અને ધનસુરામાં 1.73 ઇંચ તેમજ ઉમરગામ અને તિલકવાડામાં 1.69 ઇંચ વરસાદ નોંધાયો. મહારાષ્ટ્ર વરસાદને કારણે અત્યાર સુધી 24 લોકોના મોત. છેલ્લા 4 દિવસથી ભારે વરસાદને કારણે મુંબઈ, પુણે, મરાઠવાડા અને વિદર્ભમાં ભારે નુકસાન થયું છે. અત્યાર સુધી રાજ્યમાં 24 લોકોના મોત થયા છે અને અનેક પ્રાણીઓ પણ મોતને ભેટ્યા છે. અનેક ઘરો ધરાશાયી થયા છે તથા પાકને ગંભીર નુકસાન થયું છે. ડેમોમાં પાણીનો સ્તર ઝડપથી વધી રહ્યો હોવાથી મોટા પાયે પાણી છોડવામાં આવી રહ્યું છે.
72 કલાક ભારે, અંબાલાલ પટેલની આગાહી. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ દ્વારા આગામી 72 કલાક ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. તેમની આગાહી અનુસાર રાજ્યના અનેક વિસ્તારોમાં ભારે પવન ફૂંકાઈ શકે છે અને દક્ષિણ ગુજરાત તથા સૌરાષ્ટ્રમાં દક્ષિણ ભાગમાં વરસાદનું જોર રહેશે. નર્મદા અને સાબરમતી નદીઓ બે કાંઠે થવાની શક્યતા છે, જ્યારે મહેસાણામાં પૂરની સ્થિતિ સર્જાઈ શકે છે. આજથી અમદાવાદ અને ગાંધીનગરમાં મુશળધાર વરસાદ પડશે. જો મિત્રો, તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો.